પીએમ નરેન્દ્ર મોદી આજે ઝારખંડના પ્રવાસે. ઝારખંડને ભારત એક્સપ્રેસ ટ્રેનની તેઓએ ભેટ આપી છે. તો વડાપ્રધાન ટાટાનગરમાં છ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો શરૂ થવાથી નિયમિત મુસાફરો, કામદારો, વેપારીઓ અને વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થશે. આ ટ્રેનો દેવઘરમાં બૈદ્યનાથ ધામ, વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિર, કોલકાતામાં કાલીઘાટ, બેલુર મઠ વગેરે જેવા તીર્થ સ્થળો માટે હાઈસ્પીડ પરિવહન પ્રદાન કરીને પ્રદેશમાં ધાર્મિક પ્રવાસનને પ્રોત્સાહન આપશે. આ સિવાય પીએમ મોદી ટાટાનગરમાં છસો સાહીઠ કરોડ રૂપિયાથી વધુના ખર્ચની વિવિધ રેલવે પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો અને તેને રાષ્ટ્રને સમર્પિત કરી હતી. પીએમ મોદીના હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત પીએમ મોદી દ્વારા બત્રીસ કરોડની પહેલી રકમ ડિજિટલ ટ્રાન્સફર દ્વારા લાભાર્થીઓના બેંક ખાતામાં જમા કરાવવામાં આવી. તેમજ બત્રીસ હજાર લોકોને પીએમ આવાસ યોજના હેઠળ સ્વીકૃતિ પત્ર આપવામાં આવ્યા હતા. વધુમાં તેમના કાર્યક્રમમાં સમાવિષ્ટ રોડ શો હાલ પૂરતો રદ કરવામાં આવ્યો છે, કારણ કે ત્યાં સતત વરસાદ પડી રહ્યો છે. બીજેપી નેતા અને ઝારખંડના પૂર્વ સીએમ બાબુલાલ મરાંડીએ ટ્વીટ કરીને આ જાણકારી આપી છે. આ સાથે તેઓ જમશેદપુરના ગોપાલ મેદાનમાં ભાજપ દ્વારા આયોજિત સભામાં પણ તેઓ ભાગ લેવાના છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.